વિડીયોની થંબનેલ જોઈને ભાઈ તમે સમજી જ ગયા હશો, દેવાયત ખવડને અત્યારે કોણ નથી ઓળખતું? બાકા ઝીકી મોરે મોરો રાણો રાણાની રીતે તારી જેટલી તૈયારી છે એટલી મારી તૈયારી છે, એવા ઘણા બધા ડાયરામાં ડાયલોગ મારતા હોય છે દેવાયત ખવડ. અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે અને પબ્લિક આ વિડીયોને ખૂબ વાયરલ કરી રહી છે. તમે આ વિડીયોમાં ક્લિયર જોઈ શકો છો, દેવાયત ખવડ જે છે પોલીસની બસમાંથી નીચે ઉતરે છે અને એના પગમાં પ્લાસ્ટર બાંધેલું છે, એટલે કે પોલીસે ભાઈને એવું માર માર્યું છે કે એના પગ ભાંગી ગયા છે અને ભાઈ હાલી પણ નથી શકતા. હવે આ વિડીયો દેવાયત ખવડનું છે એની હું કોઈ જિમ્મેદારી લેતો નથી. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે એ જ હું તમને અત્યારે જાણકારી આપી રહ્યો છું. હું તમને આ પૂરો વિડીયો બતાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ મિત્રો પોલીસ પોતે એવું કહે છે, તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી કાયદાની બહાર જાશો ને તમે ભાઈ ગમે એટલા મોટા સેલિબ્રિટી છો તમારી પણ આવી હાલત થશે. હું તમને દેવાયત ખવડનો જે વિડીયો વાયરલ થયો છે હું તમને પૂરો વિડીયો બતાવું છું. વિડીયો જોયા પછી આ વિડીયોમાં કોમેન્ટ કરજો કે આ વ્યક્તિ દેવાયત ખવડ છે અથવા અન્ય કોઈ વ્યક્તિ છે. વિડીયો જુઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ અવશ્ય કરજો. અને પ્લીઝ મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યા છે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.